નમસ્કાર, સ્વાગત છે આપનું સત્ય સ્વરાજ ન્યૂઝમાં.
સુરતના ઉમરામાં ચાલતી હોટલમાં ગેરકાયદેસર પ્રવૃત્તિનો વિરોધ કરનાર મહિલાને ધમકી મળતા ગૃહમંત્રીને રજૂઆત કરાઈ. સુરતના ઉમરા વિસ્તારમાં આવેલ સંજીવ સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં વિધવા મહિલા દ્વારા ગેરકાયદેસર હોટલ ચલાવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા અને એની સાથે જ ઉમરા પોલીસ દ્વારા પણ યોગ્ય કાર્યવાહી ન કરવાના આક્ષેપ કરાયા હતા. પિંકીબેન સંજયભાઈ રામે કહ્યું કે તેમની સોસાયટીની સામે જ્યારે બાંધકામ ચાલતું હતું ત્યારે તેઓએ પૂછ્યું તો મકાન બની રહ્યું હોવાનું જણાવ્યું હતું અને જેવું મકાન તૈયાર થયું કે તેમની સામે હોટલનું પાટિયું લાગ્યું, જ્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલુ થઈ હોવાથી તેઓએ રજૂઆત કરી હતી, જેથી તેઓને ધમકી આપવામાં આવી. ત્યારબાદ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો, જો કે ત્યાં પણ યોગ્ય ન્યાય મળ્યો ન હતો. ત્યારે પોલીસ પર આક્ષેપ કરતા પિંકીબેને કહ્યું કે તેમની ફરિયાદ લેવાની જગ્યાએ તેમને જ ધમકાવી દેવામાં આવ્યા, જેથી ગૃહમંત્રી હર્ષ સંઘવી પાસે તેઓ પહોંચ્યા છે. આવેદનપત્રમાં તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે કે તેમના ઘરની સામે ચાલતી હોટલમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમી રહી છે તેના પુરાવા સાથે આવેદનપત્ર આપીને ન્યાયની માંગ હાલ કરવામાં આવી રહી છે. ગૃહમંત્રી પર તેઓને સંપૂર્ણ વિશ્વાસ છે કે તેઓ ન્યાય અપાવશે. ભાજપના જ મતદારો છે, જેથી આ હોટેલ બંધ કરાવવામાં આવે તેવી માંગણી અરજદાર દ્વારા કરવામાં આવી છે.
મારું નામ પિંકીબેન સંજયભાઈ રામ છે. હું સંજીવ સોસાયટી 2માં રહું છું. ઘર નંબર 26 છે. હું અમારે ઘરના સોસાયટીમાં બાજુમાં જ 11 નંબરમાં હિન્દુજા હોટલ આવેલી છે. જ્યારે એનું બાંધકામ થયું ત્યારે અમે પૂછ્યું કે આ શાનું બાંધકામ ચાલે, તો અમને એવું કહેવામાં આવ્યું કે અમે ભાડે આપવાના છે, બરાબર. એ ભાડે પછી જ્યારે બાંધકામ પૂરું થયું ત્યારે હોટલનું બોર્ડ આપી દીધું છે એ લોકો કે આ હોટલ ચાલે છે અહીંયા. તો એમાં છે ને ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચાલે છે. તો હું એ અરજી કરી હતી, તો શનિવારે એક એમની ત્યાંના જ હવે એક માણસને એક ગીતા કરીને ને એક અવિનાશ છે તે આવ્યો તો મને કહે છે, મારું નામ અવિનાશ છે, હું હિન્દુજા હોટલનો માલિક છું, તો તને આ મારી હોટલથી પ્રોબ્લેમ શું છે? હું એ કીધું કે અહીંયા હોટલ આવી રીતના ચાલતી છે તો અહીંયા બધા પરિવારવાળા જ રહે છે, એટલે અહીંયા આવું કામ તો ચાલવાનું જ નથી. એટલે આ હોટલ તમે બંધ કરો, એના બદલે કંઈ બીજું કરી શકો છો, પણ હોટલ નહીં ચાલવા દે. તો મને કહે છે કે તને હું મારી બહુ બધી પહોંચ છે, હું તને જાનથી મારી જ નાખીશ અને જાહેરમાં તને એસિડ છાંટીશ. મને આવી ધમકી આપી. એટલે હું એ 100 નંબર પર ફોન કર્યો તો કંટ્રોલ રૂમમાં ગયા આવ્યો, તો હું ત્યાં ગઈ તો હું ફરિયાદી છું, તો મને ફરિયાદીના બદલે ગુનેગાર તરીકે ઠેરાવી છે ને ત્યાંની રાઇટર મને એવું કહે છે કે તારા મિસ્ટરનું નામ શું છે? હું કહું એમનું નામ સંજય. તે ક્યાં છે? હું કીધું એક્સપાયર થઈ ગયા. તો તું શામાંથી ખાય છે એવું કીધું. મને આવા બેહુદા પ્રશ્ન કરવામાં આવ્યા. હવે હું સામાન મને એવું કહે છે કે એ લોકો કેટલા મોટા માણસ છે, તને ખબર પડે? હવે આજ પછી બીજી વાર એ લોકોના વિરુદ્ધ એક પણ ફરિયાદ કે એક બી અરજી આવવી નહીં જોઈએ. હાલ કે અત્યારે બી હું તને અંદર બેસાડી શકું છું, પણ અત્યારે જવા દે એમ છે. હવે બીજી વાર જો તારી ફરિયાદ આવી તો હું તારા ઉપર કાર્યવાહી કરીશ. મને આ રીતે જવાબ આપવામાં આવ્યો. એ રાઇટરનું નામ મને ખબર નથી, પણ એને હું ફેસથી ઓળખી શકું છું ગમે ત્યારે બી. કેમ કે એક લેડીઝ તરીકે મારી સાથે આવી રીતના કઈ રીતે વાત કરી શકે? હું આટલા વખતથી ભાજપની જ કાર્યકર્તા છું અને મને હર્ષભાઈ સંઘવી પર પૂરો વિશ્વાસ છે. એટલે મને ન્યાય જોઈએ કે અમારી સોસાયટીમાં આ હોટલ બંધ થવી જોઈએ. મારી આ જ ફરિયાદ છે. હોટલના બદલે તમે ઓફિસ ખોલો, દુકાન ખોલો, એનાથી મને કોઈ પ્રોબ્લેમ નથી. જતાં જતાં બી એ મને પાછો અવિનાશ કહી ગયો છે કે હું તને ગમે ત્યારે બી મારી લખાવીશ ને એસિડ એટેક તો હું તારા પર જરૂરથી કરાવીશ. અને પછી મારા ભાઈએ હતા જ નહીં, ઓફિસે ગયા હતા, તો મારા ભાઈ પર બી કેસ કર્યો. તો અમે ભાઈએ ખાલી રાઇટરને એટલું જ પૂછ્યું કે બેન, મારા પર શાનો કેસ? તો એવું કે એ ચાલ તું ત્યાં બેસી જાય તો અત્યારે ને અત્યારે તને બી બીજા ગુનામાં દાખલ કરી દઈશ. તો હવે મારે ઇન્સાફ જોઈએ છે. અમારી સોસાયટીમાં આ હોટલ બંધ થવી જોઈએ અને મને હર્ષભાઈ સંઘવી પર વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.